નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર. ભરૂચ નર્મદા માધ્યમિક શિક્ષકોની સહકારી મંડળીના વિવિધ કાર્યક્રમો યોજાયા.
ભરૂચના ડૉક્ટર આંબેડકર હોલ ખાતે ભરૂચ અને નર્મદા જિલ્લાના માધ્યમિક શાળાઓના કર્મચારીઓની ક્રેડિટ સોસાયટીની વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આ સાધારણ સભામાં સોસાયટીના સદસ્યો તેમજ ભરૂચ અને નર્મદા જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી સ્વાતિ રાવલ તેમજ કિરણબેન પટેલ તેમજ સોસાયટીના વિવિધ હોદ્દેદારો અને સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક સાધારણ સભાના કાર્યક્રમમાં શાળા આ સોસાયટીના પરિવારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ નિવૃત્ત થયેલા કર્મચારીઓનો પણ સન્માન સમારંભ આ પ્રસંગે યોજવામાં આવ્યો હતો. શિક્ષકોની સોસાયટીના આ વાર્ષિક સાધારણ સભામાં સંસ્થાના અધ્યક્ષે સંસ્થાનો ઇતિહાસ તેમજ વાર્ષિક લેખાજોખા એ સદસ્યો સમક્ષ રજૂ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. બંને જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી આ સાધારણ સભામાં ઉપસ્થિત રહેતા તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રવીણસિંહ રાણા, સ્વાતિબેન રાવલ અને કિરણ પટેલનાઓએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા અને કર્મચારીઓને શૈક્ષણિક પ્રવૃત્તિમાં વધુ પ્રોત્સાહિત કરવા માટેનો પ્રયાસ આ કાર્યક્રમ દ્વારા કરવામાં આવ્યો હતો. શિક્ષકોની ક્રેડિટ સોસાયટીના વાર્ષિક સાધારણ સભાના આજના કાર્યક્રમમાં એ તેજસ્વી તારલાઓનું સન્માન તો કરવામાં આવ્યું જ, પરંતુ નિવૃત્ત થયેલા કર્મચારીઓનું પણ સન્માન આ સાથે કરવામાં આવ્યું હતું. ભરૂચ અને નર્મદા જિલ્લાના માધ્યમિક શાળાઓના કર્મચારીઓની ક્રેડિટ સોસાયટી શિક્ષક પરિવારની આપત્તિના સમયે તેમની પડખે ઊભી રહેતી હોય, શિક્ષક પરિવારોમાં આ સોસાયટી મંડળી પ્રત્યે આદર અને સદભાવ એ જોવા મળતો હોય છે અને એના જ કારણે ભરૂચ અને નર્મદા જિલ્લાની આ ક્રેડિટ સોસાયટી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. માધ્યમિક શિક્ષકોના આ સહકારી મંડળીના આ સાધારણ સભામાં ઉત્સાહ જોવા મળ્યો હતો. નિહાળો aalapnews.